હલો, કેમ છો? રાઈસ લવર માટેની એક વેરી ઇઝી કહી શકાય, any beginners can even cook એવી એક રેસીપી જોઈશું, મટર પનીર પુલાવ. પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ગરમ કરી એની અંદર પનીરના ડાઈસને આ રીતે સાંતળી લેવાના છે. લગભગ સો ગ્રામ પનીરના ડાઈસ લીધા છે. હવે જાડા તળિયાવાળા એક પહોળા પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ, વન ટીસ્પૂન ઘી લઈશું. એની અંદર વઘાર કરવાનો છે. રૂટીનમાં વઘાર કરીએ છીએ એ જ રીતે પુલાવનો વઘાર કરીશું. જીરું, તજ, લવિંગ, મરી, એક ડુંગળી સ્લાઈસ કરેલી, આદું અને મરચાં બે મિનિટ માટે સાંતળી લઈશું. અડધો કપ જેટલા લીલા વટાણા લઈશું. અડધો કપ જેટલા ચોખા ધોઈ દસ મિનિટ માટે પલાળી અને પાણી નિતારીને લેવાના છે, એ ઉમેરીશું. સાંતળેલા પનીરના ડાઈસ એની અંદર જ એડ કરી દેવાના છે. મસાલામાં સિમ્પલી પુલાવ મસાલો લઈશું, થોડી કોથમીર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી માપ પ્રમાણે પાણી ઉમેરીશું. ચોખા અડધો કપ લીધા હોય તો લગભગ સવા કપ જેટલું પાણી ઉમેરવાનું છે. જરૂર પ્રમાણે પછીથી પણ ઉમેરી શકીશું. એક વખત ચેક કરી લઈએ, પાણી બધું જ શોષાઈ ગયું છે, ચોખા કૂક થઈ ગયા છે. ગરમા ગરમ મટર પનીર પુલાવ રેડી છે. સર્વ કરીશું. એઝ it is પણ ખાઈ શકીએ છીએ રાયતા સાથે અથવા દાલ ફ્રાય સાથે પણ સર્વ કરી શકાશે.